જય હનુમાન જ્ઞાન સાગર.
આજના વિડીયોમાં આપણે ઉંભેલ ગાર્ડનમાં આવેલા પાવન અને પ્રાચીન સત્યગોચર હનુમાનજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ.
મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી.
તો ચાલો આજે આપણે પવનપુત્ર હનુમાનજીના આશીર્વાદ મેળવીએ અને તેમની કૃપાથી જીવનમાં નવી શક્તિ પ્રાપ્ત કરીએ.
મૂંજ જનેઉ સાજે શંકર.
એવું કહેવાય છે કે અહીં આવીને જે કોઈ સાચા હૃદયથી પ્રાર્થના કરે તેમની ઈચ્છા ચોક્કસપણે પૂર્ણ થાય છે.
કાજ કરિબે કો આતુર, પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા. રામ લખન સીતા મન બસિયા. રૂપ ધરી સિયહિ દિખાવા,
સુરતની પવિત્ર ધરતી પર આવેલું સત્યગોચર હનુમાનજી મંદિર, જ્યાં ભક્તિ, શાંતિ અને સત્યના સંગમમાં હનુમાનજી મહારાજના દિવ્ય દર્શન થાય છે.
શ્રી રઘુબીર હર્ષિ ઉર લાએ, રઘુપતિ કીન્હી બહુત બડાઈ. તુમ મમ પ્રિય ભરતહિ સમ ભાઈ. સહસ બદન તુમરો જસ ગાવે,
પવનપુત્ર હનુમાનજી મહારાજનું દિવ્ય સ્વરૂપ, તેમની આંખોમાંથી પ્રકાશિત થતો કરુણાભાવ જીવનની દરેક મુશ્કેલીઓ દૂર કરી દે છે.
તે કવિ કોવિદ કહી સકે કહાતે, તુમ ઉપકાર સુગ્રીવ કીન્હા. રામ
ભક્તો અહીં આવીને જીવનની તમામ મુશ્કેલીઓ ભૂલી જાય છે.
વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. જુગ
મંદિરની આસપાસનું પ્રાકૃતિક વાતાવરણ મનને શાંતિ આપે છે અને આધ્યાત્મિકતા જગાડે છે. પવનમાં લહેરાતો ધ્વજ જાણે હનુમાનજીની હાજરીનો સંકેત આપે છે. આવા પવિત્ર સ્થળોના દર્શન કરવા માટે લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. આ વિડીયો તમારા મિત્રો અને પરિવારજનોને શેર કરવાનું ભૂલશો નહીં. Chalo Mari Sathe, મળીશું નવા વિડીયોમાં. જય બજરંગબલી!
ચેરા, કિજ નાથ હૃદય મહ ડેરા, કિજ નાથ હૃદય મહ ડેરા.